પ્રયાગરાજથી રાહતના સમાચાર. મહાકુંભમાં ગયેલા ગુજરાતીઓ સુરક્ષિત છે. આસ્થાની ડૂબકી લગાવવા ગયેલા ગુજરાતી યાત્રિકો સુરક્ષિત છે. રાજ્યમાંથી લગભગ સિત્તેરથી એંશી હજાર લોકો હાલ મહાકુંભની યાત્રાએ હોવાનું અનુમાન છે. ખાનગી ટ્રાવેલ્સ મારફતે ગયેલા તમામ શ્રદ્ધાળુઓ સુરક્ષિત છે. ખાનગી ટ્રાવેલ્સના માલિકો મુસાફરોના સતત સંપર્કમાં છે.
આસ્થાના આ પ્રતીક સમાન મહાકુંભમાં બહુ જ ઘણી બધી મોટી સંખ્યામાં ગુજરાતીઓએ ભાગ લીધો છે અને પોતે શાહી સ્નાનને જે સ્નાનની ડેટ છે એ પ્રમાણે એમણે મુલાકાત લીધી છે, કારણ કે આવો પવિત્ર તહેવાર એકસો ચુમ્માળીસ વર્ષે આવતો હોય છે. વાત કરીએ યાત્રિકોની તો લગભગ અમે અંદાજો લગાવીએ છીએ કે આશરે સિત્તેરથી એંસી હજાર ઉપર વ્યક્તિઓ યાત્રિકો હશે, જેમણે સારા એટલે એનઆરઆઈ લેવલ્સના પણ આવી ગયા અને બધા લોકોએ મુલાકાત લીધી છે મહાકુંભમાં. અમારા આજે જે સવારે જે ન્યૂઝ બન્યા હતા ગઈકાલના, આપણે જે જોઈ રહ્યા ભાગદોડમાં, પણ હજી સુધી એવા કોઈ જ એવા ન્યૂઝ નથી કે આપણા કોઈ પણ ગુજરાતી યાત્રિકને કોઈ પણ જાતની તકલીફ પડી હોય. ગુજરાતી યાત્રિકો જે જે જગ્યાએ રોકાયા, જે ટેન્ટ સિટીમાં રોકાયા છે, જે જગ્યા પર એમણે અખાડામાં જે તે જગ્યા પર રોકાયા છે, એ બધી જગ્યાએ લોકો સેફ છે.
મહાકુંભમાં ગયેલા ગુજરાતના તમામ યાત્રિકો સુરક્ષિત છે. મહાકુંભમાં થયેલી દુર્ઘટના પછી રાજ્ય સરકારે માહિતી આપી છે. રાજ્ય સરકારે ઉત્તર પ્રદેશ સરકાર સાથે સંપર્ક કર્યો હતો. ત્યાં આપણા ગુજરાતીઓ સુરક્ષિત છે. રાજ્ય સરકારે મહાકુંભમાં થયેલી દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો.
આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પટેલ સાહેબે સવારે જ આનું કોગ્નિઝન્સ લીધું અને તાત્કાલિક ઉત્તર પ્રદેશ પ્રશાસનના સંપર્કમાં સરકાર આવી અને ત્યાં આગળ આપણી જે સેટઅપને આપણી વ્યવસ્થા છે એ વ્યવસ્થાઓ દ્વારા તપાસ કરાવી છે. ગુજરાતમાંથી ગયેલી હર્ષભાઈએ મોકલેલી વોલ્વો બસ અને એના જે યાત્રાળુઓ હતા તેમજ જે બીજા લોકો ત્યાં ગયા હતા, કોઈ ગુજરાતીને કોઈ નુકસાન પહોંચ્યું નથી. અને આ માધ્યમથી કુંભમાં જે બનાવ બન્યો એ બનાવ માટે હું એવું કહીશ કે ભગવાન જે પણ કંઈ હતાહત થઈ છે, ભાગદોડ થઈ છે, પરંતુ હવે આગામી સમયમાં ખૂબ સારી રીતે આ કુંભની પૂર્ણાહુતિ થાય.
તો પ્રયાગરાજ ખાતે દોડધામ મચી હતી અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત થવાના સમાચાર સામે આવ્યા હતા. ત્યારબાદથી રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી હતી અને ઉત્તર પ્રદેશ પ્રશાસન સાથે વાતચીત કરીને માહિતી મેળવી છે. રાજ્ય સરકારે માહિતી આપી છે કે ગુજરાતના જેટલા પણ મુસાફરો પ્રયાગરાજ ખાતે ગયા છે તમામ લોકો સુરક્ષિત છે. મહાકુંભમાં જે દુર્ઘટના ઘટી છે તે મુદ્દે રાજ્ય સરકારે શોક વ્યક્ત કર્યો.